ક્યાં ગામથી આવ્યા બેન?
ઊંસા કોરડેથી.
બરાબર બરાબર. હું તમને તકલીફ હતી બેન?
બસ મને હાથમાં ખંજવાળ આવતી ને વાઢિયા પડતા ને સાંભળી વી જાતી.
હં હા,
તે માતાજીની કૃપાથી સારું છે મને બહુ.
અહીંયા અહીંયા તમે આવ્યા તો
અહીંયા આવ્યા ને પછી સારું જ છે મને, ખૂબ સારું છે.
હં દવા બવા લ્યો છો હવે?
હા, નહીં નહીં, દવાઈ બંધ, બધું બંધ થઈ ગયું.
બધું બંધ થઈ ગયું?
મહિના દીથી મારે મહિનાનો વાયદો હતો પણ દોઢ મહિનો થઈ ગયો મારે, પણ તે કાંઈ નહીં.
પણ તમને માતાજી રેડી કરી દીધું ને?
હા, રેડી કરી દીધું. માથું દુખતું એ બધું મટી ગયું,
બરાબર બરાબર બરાબર. તો જુઓ, આમાં શું છે બેન કે તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે તમને મટી ગયું બેન.
બધું રેડી છે હવે મારે. હા હા હા, ખૂબ ખૂબ માનો કરશે.
તો માતાજીની શ્રદ્ધા રાખવાની, અણશ્રદ્ધામાં ઉતરવાની નહીં, કોઈ અણશ્રદ્ધા કરવાની નહીં બેન. તમ તારે જે છે એ મારી હકીકતમાં મટાડે છે. તમને એની ઉપર શ્રદ્ધા છે એટલે તમને મટી ગયું.
હા, મને મટી ગયું, ખૂબ મટી ગયું.
અને માતાજીની શ્રદ્ધા રાખવાની. પછી બેન હું
મારે આ હાથની દવા તો બે વર્ષથી હું લેતી તોય નતું મટતું મને.
તોય ન મટ્યું. હા
ને હાબુ તો અડાતો નહીં, કપડાં ન ધોવાતા, આદમી હાથે ધોતા કપડાં.
હા. અને હવે
રોટલા કરું તો રોતી જાઉં, રોટલા કરતી જાઉં.
અને હવે
હવે હાવ સારું મને.
લુગડા બુગડા ધોઈ નાખો.
હા, હવે બધું રેડી કમ્પ્લીટ. હવે તો ખેતરમાં આવી જાવ ઘડીક કામ કરે, હું કામ ન કરી શકતી.
વાહ ભાઈ વાહ, તો મારી માની દયા કહેવાય બેન,
હું સે તડકે જરીએ અહીંથી મારે પગથિયું ન ઉતરી શકતી,
તો માતાજીની કૃપા કહેવાય. પછી બેન જો હું કોઈનું કાંઈ લઉં છું?
એટલો મને તડકો લાગતો. નહીં નહીં, એક રૂપિયો નહીં.
મેં તમારી પાસે એક રૂપિયો લીધો બેન?
નહીં નહીં, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, અગરબત્તી નહીં.
તો મારે કાંઈ કોઈનું જોતું હા એમ મારે કોઈનું કાંઈ જોતું નથી, મારા માતાજીને કોઈનું કાંઈ જોતું નથી.
એટલે અગરબત્તી નહીં પણ નાળિયેર નહીં અહીંયા, કાંઈ નહીં, કોઈ વહક નહીં અહીંયા.
નહીં, કાંઈ નહીં. એ માતાજીને આપણે તો માતાજીની શ્રદ્ધા છે માણાને, એટલે માણાને મટી જાય છે.
બસ આવી ઈ જ ધક્કો છે.
હું કાંઈ જાણતો નથી, જે કરે એ મારી હકીકતમાં કરે છે. જય શક્તિ માતા. લ્યો.